હતું ગામ. ગામમાં હતું એક નદી અને નદી ઉપર બાંધ્યો તો એક પુલ. હવે ઈ પુલ કેવો હતો? તો સાંકડો હતો. કેવો હતો? સાંકડો હતો. પુલ ઉપર કોઈ બે જણા એક સાથે ચાલી શકે નહીં, એવો સાંકડો પુલ હતો. તો એક દિવસ શું થયું? બે બકરી પુલ ઉપર આવી ગઈ. પુલ ઉપર આવી અને બે ધીમે ધીમે કરતા આગળ આવી આગળ આવી અને બે સામ સામે બેની થઈ ગઈ. તો હવે કેમ જાવું? બે બકરી એક આમ ન જાય, એક આમ ન જાય. તો બેએ વાતું કરી વાતું કરી અને કીધું કે ભાઈ, એક બકરી નીચે બેસી જાય અને એક બકરી એને ઠેકીને વહી જાય. તો ભાઈ, બે સમજુ બકરીએ એવી વાત કરી, એક બકરી નીચે બેસી ગઈ, બીજી બકરી એને ઠેકીને આગળ વહી ગઈ. એટલે એક બકરી એક પુલ પાર કર્યો, બીજી બકરીએ બીજી સાઈડનો પુલ પાર કરી નાખ્યો. ભાઈ, બે સમજુ બકરી તો બહુ ડાહી. પછી એક દિવસ શું થયું? તો કે બે કૂતરા આવ્યા. બે કૂતરા આવ્યા તો ઈ કૂતરા કેવી રીતે હતા? પુલ ઉપર સામ સામે આવી ગયા. હવે બે ધીમે ધીમે કરતા પુલ ઉપર સામ સામે આવી ગયા. ઈ બેયને એવી ખબર પડી નહીં કે શું કરવું, શું કરવું એવી ખબર પડી નહીં. તો બે તો ધીમે ધીમે બાંધવાનું ચાલુ કર્યું. એક કે મને આગળ જવા દે, એક કે મને આગળ જવા દે, એક કે મને આગળ જવા દે, એક કે મને આગળ જવા દે. પછી તો ભાઈ બે બાંધવા માંડ્યા, પણ કોઈને એવી ખબર પડી નહીં કે આપણે શું કરવું. પછી બહુ બાંધ્યા, બે એકબીજાને બટકા ભરી ગયા. બટકા ભરી ગયા તો બટકા ભરી ગયા તો પછી શું થયું? બહુ બાંધ્યા ભાઈ, બહુ બાંધ્યા, બહુ બાંધ્યા અને બે ક્યાં પડી ગયા? પાણીમાં. એક કૂતરું આ બાજુ પડી ગયું, એક કૂતરું આ બાજુ પડી ગયું. તો આની ઉપરથી શું આપણને ખબર પડે? કે સમજુ બકરીની જેમ આપણે સમજીને રહેવું જોઈએ. કૂતરા જેમ બાંધ્યા એમ આપણે બાંધાય નહીં.